તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, ભાદરવી પૂનમ બે હજાર પચીસ નિમિત્તે કેવી તૈયારીઓ ચાલુ થઈ છે, ક્યાં ક્યાં સેવા કેમ્પ બંધાય છે, તેનો બધી જ તમને અમે માહિતી બતાવવાના છીએ. તો પાલનપુરથી અમે શરૂઆત કરવાના છીએ. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આ છે ધણિયાના ચોકડી પાલનપુર. તો અહીંયાથી અમે શરૂઆત કરી છે. તો આપણે ધીમે ધીમે હવે આગળ જઈએ છીએ. આ આવી ગયું મેરવાડા, ઉમરદસી નદીનો પુલ. તો ધીમે ધીમે આગળ જવાના છીએ હો ને આપણે. તો હવે આવી ગયો છે આ હાઈવે, અહીંયાથી ચાલુ થાય છે. તો અહીંયાથી આપણે શરૂ કરીએ છીએ. તો આ બોર્ડ આવી ગયું, આપ જોઈ શકો છો. તો હવે આ સૌ પ્રથમ મેરવાડા પછીનો આ એક કેમ્પ આવે છે, અહીંયા બંધાવાનો ચાલુ છે. ત્યારબાદ થોડા આપણે આગળ જઈએ. હવે બીજા કેમ્પ પણ હજુ ઘણા જોવાના છે. તો આ છે ગોળા ગામ પહેલાં એક કેમ્પ આવે છે, બહુ વિશાળ કેમ્પ છે, આપ જોઈ શકો છો. તો ચાલો હવે આપણે થોડા આગળ જઈએ. તો મિત્રો જોઈ શકો છો આ ગોળા ગામ આવી ગયું છે. અહીંયા ગોળા ગામની આગળ પણ એક કેમ્પ બંધવા જઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. પૂરેપૂરી તૈયારી ચાલુ છે મિત્રો. આગળ પણ મિત્રો અહીંયા એક કેમ્પ છે, જોઈ શકો છો આપ. આ છે ગોળા ગામથી ત્રણ કિલોમીટર આગળ, અહીંયા પણ એક સેવા કેમ્પ છે. તો આ આવી ગયો જલોત્રાની પહેલાં એક કેમ્પ આવે છે સેવા કેમ્પ. આ પણ વિશાળ સેવા કેમ્પ છે, આપ જોઈ શકો છો. તો ચાલો થોડું બતાવીએ, આ રહ્યો. તો ચાલો હવે આપણે થોડા આગળ જઈએ, જલોત્રા આગળ. આ આ છે જલોત્રા ગામ. તો મિત્રો આ છે જલોત્રા ગામનો સેવા કેમ્પ, આપ જોઈ શકો છો. અહીંયા મોટો એક વિશાળ કેમ્પ આવે છે, આપ જોઈ શકો છો. અહીંયા પણ આ રહ્યો. તો ચાલો આપણે અંદર જઈએ, થોડું તમને સાઈડમાંથી બતાવીએ. પૂરેપૂરી તૈયારી ચાલુ છે મિત્રો હો સેવા કેમ્પ બંધવાની. તો હવે આવે છે મિત્રો થૂર પાટિયું. આ અહીંયા પણ જોઈ શકો છો પૂરેપૂરી તૈયારી ચાલુ છે સેવા કેમ્પ બંધવાની. તો મિત્રો આ છે થૂર ગામ, થૂરનું પાટિયું આપણે કહી શકીએ છીએ. તો મિત્રો આ થૂરના પાટિયાથી થોડા આપણે આગળ આવીએ ને પાંચસો મીટર જેટલા, એટલે જોઈ શકો છો આપ નિઃશુલ્ક શૌચાલય અને નહાવાની ગરમ પાણીની સુવિધા છે. તો મિત્રો આ પગપાળા દરમિયાન એટલે કે આ વર્ષે યાત્રાળુ માટે એકદમ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે, કારણ કે જોઈ શકો છો. તો મિત્રો આ વખતે ઘણી બધી જગ્યાઓ પર નિઃશુલ્ક શૌચાલયની સુવિધા ગોઠવવામાં આવી છે. તો મિત્રો હવે ધોરી ગામ પહેલાં એક સેવા કેમ્પ આવે છે, તમને ખબર હશે આ ગુરુ મહારાજનું મંદિર છે, તેની બાજુમાં આમ એકદમ વિશાળ સેવા કેમ્પ છે. તો મિત્રો આ કેમ્પ પણ દર વર્ષની જેમ અહીંયા બંધાય જ છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ. તો મિત્રો હવે આવે છે એકદમ વિશાળ સેવા કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા. તો આ એકદમ વિશાળ સેવા કેમ્પ છે, આપ જોઈ શકો છો. તો મિત્રો આ સેવા કેમ્પ પણ એ ધોરી ગામની પહેલાં જ આવે છે અને આપ જોઈ શકો છો બંધાવાનું ચાલુ જ છે, હજુ કામ ચાલુ જ છે. તો ચાલો હવે આપણે થોડા આગળ વધીએ, બીજા પણ ઘણા બધા સેવા કેમ્પ જોવાના છે.
તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ધોરી ગામ. તો હવે આવે છે, આ છે ધોરી ગામ. તો અહીંયા પણ એક નાનો સેવા કેમ્પ બંધાઈ રહ્યો છે. તો આ આવ્યું હાંતાવાડા. તો આપ જોઈ શકો છો, પુલ આવ્યો હાંતાવાડાનો. હવે આવે છે મુમનવાસ ગામ. તો મુમનવાસ ગામમાં જોઈએ તો અહીંયા સ્ટેશન પર એક ડાબી બાજુ સેવા કેમ્પ બંધાઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. તો થોડા આગળ આવતા હવે મુમનવાસ પછી, એટલે કે આ અંધારિયા પહેલાં એક સેવા કેમ્પ બંધાય છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, આ આવી ગયું અંધારિયા ગામ અને આપ જોઈ શકો છો આ બ્રિજ અર્જુની નદી છે મિત્રો, મોટા સડા પહેલાં. અને જો પાણી એકદમ ફૂલ છે નદીમાં, હો ને, પૂરેપૂરું ફૂલ છે ને વારો. તો હવે આપણે જઈ રહ્યા છીએ મોટા સડા. તો આ આવી ગયું મોટા સડા ગામ. તો બાજુમાં જોઈ શકો છો, અહીંયા પણ એક સેવા કેમ્પ બંધાવવા પૂરેપૂરી તૈયારી ચાલુ જ છે. તો આ છે મોટા સડા ગામ. તો હવે આપણે આગળ વધીએ છીએ ધીમે ધીમે. આ મોટા સડાની આગળ પણ અહીંયા એક કેમ્પ બંધાઈ રહ્યો છે, જોઈ શકો છો. અને ત્યારબાદ મિત્રો, પણ આ પુંજપુરની પહેલાં એક વિશાળ સેવા કેમ્પ છે. પંખા બંખા બધું તૈયાર થઈ ગયું છે મિત્રો, જો. અને આ સામે છે વોશરૂમની સુવિધા. તો ચાલો આગળ વધીએ આપણે. તો મિત્રો, આ સેવા કેમ્પની બાજુમાં પણ જો અહીંયા વોશરૂમની સુવિધા થાય છે. તો મિત્રો, હવે પુંજપુર ગામ આવે છે અને જો યાત્રાળુઓ પગપાળા ચાલુ જ છે. તો આ આવી ગયું રતનપુર ચોકડી, આપ જોઈ શકો છો. આ રતનપુર ચોકડી છે. અહીંયા ખેરાલુથી આ બાજુથી રસ્તો આવે છે, આપ જોઈ શકો છો. તો ચાલો આપણે આગળ વધીએ. હવે મિત્રો, એક વિશાળ સેવા કેમ્પ આવે છે. તમને ખબર જ હશે આનું નામ શું છે, કહેવાની જરૂર નથી મારે, કમેન્ટમાં લખી દેજો હો ને. તો આ પણ પૂરેપૂરી તૈયારી ચાલુ જ છે. હવે થોડા આપણે આગળ જઈએ ને એટલે એક બીજો પણ એક વિશાળ સેવા કેમ્પ આવે છે, તેનું પણ નામ તમને ખબર જ હશે. પણ જોઈ શકો છો, અહીંયા નિઃશુલ્ક શૌચાલયની, ગરમ પાણીની, નાહવાની સુવિધા છે, આપ જોઈ શકો છો. મેં કહ્યું હતું ને કે પૂરેપૂરી આ વખતે સાવચેતી રાખવામાં આવી છે. તો જોઈ શકો છો આપ, અહીંયા પણ એક સેવા કેમ્પ બંધાવવાનો ચાલુ જ છે. તો મિત્રો, રતનપુર અને દાંતાની વચ્ચે વિશાળ સેવા કેમ્પ આવે છે, એ તો તમને ખ્યાલ જ હશે. તો મિત્રો, ચાલો હવે આવે છે દાંતા સિટી. આપ જોઈ શકો છો, આ છે દાંતા શહેર. તો હવે દાંતામાં આ સર ભવાનસિંહ સ્કૂલમાં પણ એક નાનો સેવા કેમ્પ બંધાઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. અને અહીંયા પણ એક બાજુમાં નિઃશુલ્ક શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવી છે દાંતા પૂરું થાય તેના પછી. તો હવે આપણે અહીંયા પણ જોઈ શકો છો એક સેવા કેમ્પ, વિશાળ સેવા કેમ્પ છે. આ પણ દર વર્ષની જેમ આ સેવા કેમ્પ અહીંયા હોય જ છે. તો ચાલો હવે આપણે થોડા આગળ વધીએ. અહીંયા પણ એક સેવા કેમ્પ બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. દાંતાથી સાત કિલોમીટર જેવું આગળ હશે. તો ચાલો હવે આપણે થોડા આગળ વધીએ અને અહીંયા પણ એક સેવા કેમ્પ બંધાય છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, જોઈ શકો છો, આ આવી ગયું હરિવાવ ગામ. હરિવાવ ગામમાં પણ અહીંયા સેવા કેમ્પ બંધાય છે અને આ આવી ગયું હરિવાવ. તો હરિવાવથી થોડા આગળ જઈએ એટલે અહીંયા પણ એક સેવા કેમ્પ બંધાય છે, આપ જોઈ શકો છો.
તો આપ બોર્ડ જોઈ શકો છો આપણે કેટલે આવ્યા તે પ્રમાણે રપટ ગામમાં આપણે આવી ગયા છીએ અને અહીંયા રપટ ગામમાં પણ એક સેવા કેમ્પ બંધાઈ રહ્યો છે. તો આપ જોઈ શકો છો હવે ત્રિશુળિયો ઘાટ આવી ગયો છે. તો ચાલો ફટાફટ આપણે ચડી જઈએ ઘાટ ઉપર. અને આ આવી ધાબાવાળી વાવ ગામ. તો જોઈ શકો છો મિત્રો, હવે થોડા આગળ વધતા આ છે મેડિકલ સેવા કેમ્પ હોઈ શકે છે, કારણ કે ત્રિશુળિયા ઘાટ પછી મેડિકલ સેવા કેમ્પ થોડા વધારે આવે છે યાત્રાળુઓ માટે. તો મિત્રો હવે અંબાજી આવવાની તૈયારી જ છે અને અહીંયા પણ એક સેવા કેમ્પ બંધાઈ રહ્યો છે. પૂરેપૂરી તૈયારીઓ ચાલુ છે મિત્રો. તો થોડા આગળ વધીએ ને એટલે આવે છે પાંછા ગામ. તો અહીંયા વોશરૂમની સુવિધા હોઈ શકે છે, સાઈડમાં જોઈ શકો છો. અને અહીંયા પણ એક વિશાળ સેવા કેમ્પ આવે છે પાંછા ગામની થોડા આગળ, આપ જોઈ શકો છો. તો ચાલો થોડા આગળ વધીએ આપણે હવે. ત્યારબાદ મિત્રો અંબાજીથી પહેલાં આ એક રિસોર્ટ આવે છે, મોટો રિસોર્ટ છે, આપ જોઈ શકો છો. અહીંયા પણ એક રિસોર્ટ પછી એક સેવા કેમ્પ આવે છે. તો મિત્રો ફાઇનલી હવે આપણે અંબાજીમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. આપ જોઈ શકો છો ગેટ આવી ગયો છે શક્તિદ્વાર. તો અહીંયા પણ એક બાજુમાં વિશાળ સેવા કેમ્પ છે, આપ જોઈ શકો છો. તો ચાલો હવે આપણે અંબાજીમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. આપ જોઈ શકો છો સ્પીકર માઇકની પૂરેપૂરી તૈયારીઓ ચાલુ કરી દીધી છે મિત્રો અગાઉથી. આ વખતે મિત્રો યાત્રાળુ માટે પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે અને અહીંયા જમણી સાઈડ પણ એક સેવા કેમ્પ બંધાય છે. તો મિત્રો આ છે અંબાજીનું મેઇન સર્કલ, તમને ખબર હશે એક રસ્તો કોટેશ્વર, એક રસ્તો ગબ્બર અને એક રસ્તો પાલનપુર તરફ જાય છે. તો ચાલો હવે આપણે અંબાજી મંદિરનો જે આગળનો રસ્તો છે તો અહીં કેવી તૈયારીઓ ચાલુ થઈ છે તેના વિશે આપ જોઈ રહ્યા છો. તો મિત્રો ફાઇનલી આવી ગયું છે અંબાજી માતાનું મંદિર. તો કમેન્ટમાં જય અંબે તમે જરૂર લખજો હો ને. તો ચાલો તમને અમે એકવાર દર્શન કરાવીએ. હે દર્શન કરી લો હો ને અંબે માતાના. તો ચાલો હવે આપણે થોડા આગળ જઈએ. અહીંયા મંદિરની આગળ પણ એક સેવા કેમ્પ છે, આ વિશ્રામનો સેવા કેમ્પ હોઈ શકે છે. તો ચાલો હવે આપણે જઈ રહ્યા છીએ ગબ્બર પર્વત ઉપર. ત્યાં પણ જોઈએ ને કેવી તૈયારીઓ ચાલુ થઈ છે. તો થોડું થોડું તમને બતાવી દઈએ એકવાર. તો અહીંયા આપણે ગબ્બર આવી ગયા છીએ અને આપ જોઈ શકો છો એકવાર. તો મિત્રો આ તો અમે તમને તૈયારીનો વિડીયો બતાવ્યો કે કેવી કેવી તૈયારીઓ ચાલુ થઈ છે, કયા કયા સેવા કેમ્પ બંધાય છે, પણ ચાલુ થશે ને એટલે કયા સેવા કેમ્પમાં શું જમવાનું મળે છે, કઈ સુવિધા છે, બધી જ તમને માહિતી અમે તમને બતાવવાના છીએ. તો વિડીયો તમારા મિત્રોને શેર કરજો, તેમને પણ ખબર પડે કે આવું અહીંયા તૈયારીઓ ચાલુ થઈ છે. અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ પાર્ટ ટુ વિડીયોમાં.